હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ ઓછા ઘીમાં બનતી બેસનના લાડુની આ રેસીપી. આ લાડુ ખાસ કરીને સ્વામિનારાયણ મંદિરમાં જે પ્રસાદની લાડુડી મળે છે તેને સિમિલર છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક પેનની અંદર આ રીતે 1 કપ ભરી અને બેસન લેવાનું છે. તો અહીંયા મેં એકદમ ઝીણું હોય તેવું બેસન લીધું છે અને હવે તેની અંદર 4 મોટી ચમચી ભરી અને સોજી એડ કરવાની છે. અને હવે આ બંને વસ્તુને આપણે આ રીતે ડ્રાય રોસ્ટ જ કરવાની છે. તો અત્યારે તેની અંદર બિલકુલ ઘી એડ નથી કરવાનું. 5થી 7 મિનિટ સુધી સ્લાઇટ કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આ રીતે તેને રોસ્ટ કરતું જવાનું છે. તો જો આ રીતે પહેલેથી બેસન અને સોજીને શેકી લેવામાં આવે તો તેમાં ઘી ખૂબ જ ઓછું એડ કરવું પડે છે અને લાડુ છે તે એકદમ સરસ બને છે અને તેની શેલ્ફ લાઈફ પણ વધી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેસન અને જે સોજી છે તેનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે હું તેની અંદર આ રીતે 2 મોટી ચમચી ભરી અને ઘી એડ કરીશ. તો બંને ચમચી આપણે એકસાથે એડ નહીં કરીએ. પહેલાં 1 ચમચી ભરીને ઘી એડ કરીશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે બીજી ચમચી ભરીને મેં ઘી એડ કર્યું છે અને બીજી ચમચી ઘી એડ કર્યા પછી પણ હું તેને સરસ રીતે મિક્સ કરી લઈશ. તો જેમ જેમ બેસન અને સોજી ઘીની અંદર શેકાતું જશે તેમ તેમ ફર્સ્ટ બેસન છે તે બધું જ ઘી અબ્ઝોર્બ કરી લેશે અને જેમ જેમ તેનો કલર ચેન્જ થતો જશે તેમ તેમ તે ઘી રિલીઝ કરવા લાગશે. તો આ પ્રોસેસથી બનાવેલા જે લાડુ છે તે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, ઘી પણ ખૂબ જ ઓછું યુઝ થાય છે અને તેની શેલ્ફ લાઈફ પણ વધી જાય છે. તો આ રીતે બનાવેલા લાડુ તમે એકવાર જરૂરથી ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને કેવા લાગ્યા. તો અહીંયા લગભગ 15 મિનિટ સુધી મેં આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે શેકી લીધી છે અને તમે અહીંયા બધી જ સ્લાઇડ્સમાં જોઈ શકો છો કે થોડા થોડા ટાઈમ પછી તેની અંદરથી થોડું થોડું ઘી સેપરેટ થવા લાગ્યું છે અને મિક્સચર છે તે બિગિનિંગમાં થોડું ડ્રાય હતું અને હવે થોડું રની થવા લાગ્યું છે, એટલે કે મિક્સચર છે તે સરસ રીતે શેકાઈ ગયું છે અને તેની અંદરથી ઘી રિલીઝ થવા લાગ્યું છે. તો તમે જોઈ શકો છો કે બેસનનો જે કલર છે તે પણ એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે અને બેસનની અંદર આપણે જે સોજી એડ કરી હતી તે પણ એકદમ સરસ રીતે શેકાઈ જશે ત્યારે તેના દાણા છે તે થોડા લાઇટ બ્રાઉન કલરના થઈ જશે. હું તમને હમણાં આગળ બતાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ એકદમ સરસ રીતે સેપરેટ થઈ ગયું છે. તો તમે બિલીવ નહીં કરો કે આ આખી રેસીપી માત્ર 2 ચમચી ઘીમાં જ બની જાય છે. તો આ પ્રોસેસથી તમે ચોક્કસ ટ્રાય કરજો. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે સોજીના જે દાણા છે તે એકદમ સરસ રીતે બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ પરફેક્ટ મિક્સચર છે. અને હવે આપણે ગેસની જે ફ્લેમ છે તે ટર્ન ઓફ કરી દેવાની છે અને કોન્સ્ટન્ટલી આ રીતે જ રોસ્ટ કરતા જઈશું, કારણ કે આપણી જે કઢાઈ છે તે થોડી ગરમ હોય છે. તો આ રીતે કોન્સ્ટન્ટલી તેને હલાવી લઈશું અને હલાવ્યા પછી તરત જ એક બીજી પ્લેટની અંદર તેને આપણે ટ્રાન્સફર કરી લઈશું, જેથી કરી અને તેની જે કુકિંગ પ્રોસેસ છે તે ત્યાં સ્ટોપ થઈ જાય અને બેસન અને જે સોજી છે તેનો કલર વધારે ડાર્ક ના થઈ જાય. તો અહીંયા મેં એક પ્લેટની અંદર બંને વસ્તુને સરસ રીતે બહાર કાઢી લીધી છે અને આ રીતે કોન્સ્ટન્ટલી હું તેને હલાવી અને સ્પ્રેડ કરી લઈશ, જેથી કરી અને જે મિક્સચર છે તે થોડું ઠંડુ થઈ જાય. તો અહીંયા મેં મિક્સચરને સરસ રીતે થાળીમાં સ્પ્રેડ કરી લીધું છે અને હવે હું તેની અંદર એકદમ સરસ મજાની ફ્લેવર માટે આ રીતે ઇલાયચીનો પાવડર એડ કરી રહી છું. જો તમને ઇલાયચીની ફ્લેવર પસંદ ના હોય તો તેની જગ્યાએ તમે જાયફળ પણ યુઝ કરી શકો છો. જાયફળ ડાયજેશન માટે ખૂબ જ સારું હોય છે અને તેની ટેસ્ટ અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. તો હું તેની અંદર અડધો કપ ભરી અને આ રીતે દળેલી ખાંડ એડ કરી રહી છું. અને હવે આપણે માત્ર આંગળીની મદદથી જ તેને મિક્સ કરવાનું છે. આપણો જે હથેળીનો ભાગ છે તે તેને ટચ નહીં થવા દઈએ, કારણ કે આપણું જે બોડીનું ટેમ્પરેચર હોય છે તે થોડું હાઈ હોય છે અને જો તમે આખો હાથ તેને અડાડશો તો જે ખાંડ છે તે એકદમ વધારે પીગળી જશે અને મિક્સર છે તે રની થઈ જશે. તો માત્ર આ રીતે થોડું થોડું આંગળીઓની મદદથી મિક્સ કરતા જવાનું છે અને વધારે પડતું ઓવર મિક્સ પણ નહીં કરવાનું. તો એ તમે જોઈ શકો છો કે મેં માત્ર આંગળીઓની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. અને હવે આપણે આ જ પોઝિશનની અંદર તેને થોડીવાર માટે રાખી દેવાનું છે. જો તમે તરત મિક્સ કર્યા પછી તેમાંથી લાડુ બનાવશો તો તે લાડુ કેવા બને છે તે મેં અહીંયા તમને બતાવ્યું છે. તો મેં તરત મિક્સ કર્યા પછી તેમાંથી લાડુ બનાવ્યા છે અને તમે જોઈ શકો છો કે લાડુ એકદમ ઢીલા ઢીલા બને છે અને તેનો જે શેપ છે તે પ્રોપર આવતો નથી. તો આ રીતે આપણે નહીં બનાવીએ. 5થી 10 મિનિટ રાખ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું પરફેક્ટ મિક્સચર થઈ જવું હોવું જોઈએ. અને આ રીતનું પરફેક્ટ મિક્સચર થઈ જાય પછી આપણે તેમાંથી લાડુ બનાવવાના છે. તો તમને જે પણ સાઇઝના લાડુ પસંદ હોય તે સાઇઝના તમે લાડુ બનાવી શકો છો. અહીંયા મેં એકદમ નાની નાની જે લાડુડી હોય છે તે બનાવી છે અને તમે જોઈ શકો છો કે તેનો શેપ છે તે પરફેક્ટ આવ્યો છે. બહુ ઓછા ઘીની અંદર આ લાડુ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમે આને એરટાઇટ ડબ્બાની અંદર લગભગ 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, કંઈ જ થતું નથી. અને આ લાડુ તમે પ્રવાસમાં કે પિકનિકમાં પણ તમારી સાથે લઈ જઈ શકો છો. બાળકોના લંચ બોક્સ માટે પણ આ બેસ્ટ રેસીપી છે. ચોકલેટ અથવા તો કૂકીઝ આપીએ એના કરતાં આવો એક નાનો લાડુ આપીએ તો તે વધારે હેલ્ધી પણ છે અને બાળકોને ગમશે પણ ખરા. તો એ તમે જોઈ શકો છો કે લાડુ બનીને એકદમ સરસ રીતે રેડી થઈ ગયા છે. રેસીપી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.